સુરતમાં શ્રી વાણંદ યુવા શક્તિ મંડળ દ્વારા માતૃ પિતૃ વંદન તેમજ તેજસ્વી તારલાઓનો સન્માન કાર્યક્રમ યોજાયો હતો. તારીખ 3/1/2026ના રોજ સુરતના કતારગામ વિસ્તારમાં શ્રી વાણંદ યુવા શક્તિ મંડળ દ્વારા માતૃ પિતૃ વંદન તેમજ તેજસ્વી તારલાઓનો સન્માન સમારોહ યોજાયો હતો. શ્રી વાણંદ યુવા શક્તિ યુવક મંડળના 20મા સ્થાપના દિને આ આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પ્રખ્યાત વક્તા મનીષભાઈ વઘાસિયા ઉપસ્થિત રહ્યા હતા અને તેમને જીવનમાં માતા પિતાનું મહત્વ સમજાવ્યું હતું. વક્તા મનીષભાઈ વઘાસિયા દ્વારા જ્યારે માતા પિતાનું ઋણ સમજાવવામાં આવ્યું ત્યારે ઉપસ્થિત યુવાનોની આંખમાંથી આંસુની ધારા વહેવા લાગી હતી. ઘણી વખત નાની નાની બાબતોના કારણે સંબંધોમાં તિરાડો પડતી હોય છે, ત્યારે શ્રી વાણંદ યુવા શક્તિ યુવક મંડળ દ્વારા આયોજિત આ કાર્યક્રમ દરમિયાન નાના નાના મનમુટાવ દૂર થયા હતા અને પરિવારના સૌ સભ્યોએ સાથે મળી આ માતૃ પિતૃ વંદના કાર્યક્રમને માણ્યો હતો અને સમાજના તેજસ્વી તારલાઓનું સન્માન કર્યું હતું. Bureau report, S24 news, Surat.